રાજકીય નેતાઓ તો ભીડ જોઈને ભાન ભૂલી જતા હોય છે અને નિવેદનો આપતા હોય છે, પરંતુ હવે એક કથાકારનો વિડીયો છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયો અને તેમણે ભીડને જોઈને ભાન ભૂલી ગયા અને તેમણે વિવાદિત ટિપ્પણી કરી બે સમાજ અંગે, અને હવે આ બે સમાજ રોષે ભરાતા આ કથાકારને છે તે રડતા રડતા માફી માંગવાનો વારો આવ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. લોકસભાની ચૂંટણી ગુજરાતમાં ચાલી રહી હતી તે દરમિયાન પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી હતી તેને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું હતું અને ઠેર ઠેર સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો ભારે રોષ જોવા મળ્યો હતો. હજી આ મામલો શાંત નથી પડ્યો તેવામાં થોડા દિવસ અગાઉ ગીર સોમનાથના ઉના તાલુકામાં શિવપુરાણ કથાનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને આ કથામાં કથાકાર રાજુગીરી ગોસ્વામી દ્વારા એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું. આ નિવેદનમાં તેમણે બે સમાજને લઈને ટિપ્પણી કરી હતી, જેમાં તેમણે ઠાકોર અને કોળી સમાજ અંગે એક વિવાદિત નિવેદન આપ્યું હતું. આ નિવેદન સોશિયલ મીડિયામાં વાયરલ થતાં koli samaj અને ઠાકોર સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પહેલાં તો તમે આ જોઈ લો કે koli samaj અને thakor samaj અંગે આ કથાકાર શું બોલ્યા હતા.
એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરેલી. ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાનારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું નાતે વરવું નાતે તરવું વાલા, નાતથી મોટું કોઈ નથી. વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કુળની કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન. આ વાત
કથાકાર રાજુગીરી ગોસ્વામી દ્વારા આ જે ટિપ્પણી કરવામાં આવી હતી તે સોશિયલ મીડિયામાં વાયરલ થતાં તેમને તેમનું ભૂલ સમજાઈ હતી અને તેમણે માફી માંગતો એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર મૂક્યો હતો. પરંતુ આ વિડીયો મૂક્યા બાદ પણ koli samaj અને ઠાકોર સમાજમાં રોષ શાંત નથી થયો. ગઈકાલે ભાવનગરમાં પણ રાજુગીરી ગોસ્વામીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું અને વિરોધ નોંધવામાં આવ્યો હતો. તેવામાં આજે ગીર સોમનાથ જિલ્લામાં કોળી સમાજ દ્વારા કલેક્ટર અને પોલીસ કમિશનર અને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જેમાં આ કથાકાર સામે કાયદેસરની કાર્યવાહી કરીને ફરિયાદ નોંધવાની માંગણી કરવામાં આવી છે. બીજી તરફ ગીર સોમનાથના નવા બંદર મરીન પોલીસ સ્ટેશનમાં કથાકાર રાજુગીરી ગોસ્વામી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ગઈકાલ રાત્રે તેમની અટકાયત કરવામાં આવી હતી. આ દરમિયાન જ્યારે પોલીસે તેમને પકડીને પોલીસ સ્ટેશન લાવી ત્યારે તેમણે બે હાથ જોડીને રડતા રડતા માફી માંગી કે મારાથી ભૂલ થઈ ગઈ છે અને મેં જે સમાજ સાથે એક થાળીમાં ખાધું છે તેમના વિશે હું આવું ક્યારેય ના બોલું. સાંભળો પહેલાં આ કથાકારના કેવા રંગ બદલાઈ ગયા જ્યારે પોલીસ સ્ટેશનમાં તેમને લાવવામાં આવ્યા.
મારાથી ભૂલ થઈ છે. હું તમારે હારે નાનો મોટો થયો છું, તમારા રોટલા મેં ખાધા છે, ઝીંઝુડામાં હું નાનો મોટો થયો છું. 12 વર્ષથી તમારા બાળકોને મારા બાળકો માની અને ગામડે ગામડે મેં જીવે અને મારા માની કર્યા છે. પણ આ મારી ભૂલ છે, ભૂલ છે અને ભૂલ છે. મારાથી એવું બોલાઈ ગયું કોઈ ઠાકોર, એ મારી ખરેખર ભૂલ છે. મારો સમાજનો હૃદય દુખાવાનો કોઈ ઈરાદો નહોતો. અને એટલો તો વિચાર કરો કે જે સમાજ હારે મોટો થયો હોય, જે સમાજ હારે જીવતો હોય, એના વિશે હું કોઈ દી અપમાન કરું? મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારે નીચો કહું કે હલકો કહું. તમારા આપણા સમાજને નીચો કહેતા પહેલા હું હલકો પડું, કારણ કે હું તમારે હારે થાળીમાં ખાઈને મોટો થયો છું. અને અહીંના બધા ઝીંઝુડાના, સાવરકુંડલાના બધા ઓળખે છે મને કે 12-12 વર્ષથી હું ગામડે ગામડે કથા કરી મારા બાળકોને મૂકી અને એક વિદ્યાલય ચલાવું છું. 457 કથામાં મારી કોઈ દી ભૂલ નથી થઈ. પણ મારું કોઈ પાપ હશે ગયા જન્મનું કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે મારથી બોલાઈ ગયું. પૂરા સમાજ આગળ હૃદયથી ક્ષમા માંગુ છું કે મને માફ કરી દો.
હાલ તો આ મામલાને લઈને કોળી સમાજ અને ઠાકોર સમાજમાં ભારે રોષ છે અને આગેવાનો છે તે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં કલેક્ટરને આવેદન પાઠવ્યું છે અને આ દરમિયાન તેમણે મીડિયા સાથે વાતચીત કરતા શું વાત કરી છે તે પણ આપ સાંભળો.
2 દિવસ પહેલાં સિમર ગામમાં કથાકાર રાજુ બાપુએ જે koli samaj અને thakor samaj વિશે જે ટિપ્પણી કરી હતી એને અમે બધા સખ્ત શબ્દોમાં વિખોડીએ છીએ અને આવનારા દિવસોમાં અમે આજે પ્રાંતમાં અમે આવેદન દેવા આવ્યા છે. સમાજ આખો ભેગો થઈને આવ્યા છે. સમાજના દરેક ગ્રુપો અને અમે સાથે રહીને કોળી સેના અને koli samaj સાથે રહીને અમે આવેદન દેવા આવ્યા છે અને આવી રીતે ભવિષ્યમાં ક્યારેય કોઈ પણ સમાજના ઉપર ટિપ્પણી ન કરે એવી સાહેબને અમે નમ્ર અપીલ કરવા આવ્યા છે, જેથી કરીને એમને સખ્તથી સખ્ત જે રીતે તમારે પગલાં લેવા પડે એ લ્યો. તમે બોલીને માફી માંગવી એ તો કોઈ ઓલું નથી ને એમ.
કેમ કે તમે જાહેર મંચથી તમે કથાકાર છો, તમે પોતે શિવપુરાણ વાંચો છો અને તમે જો આવું બોલી શકો છો, કોઈ પણ સમાજની લાગણી, આજે અમારા સમાજની એટલી લાગણી દુભાણી છે, એટલે અમે આજે બધા ભેગા થયા.
આગેવાનો કહી રહ્યા છે કે આ કથાકાર દ્વારા મોટી ભૂલ કરવામાં આવી છે અને આ જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને આગેવાનોમાં અને સમાજમાં ભારે રોષ છે. એક તરફ હજી તો પરસોત્તમ રૂપાલાનો મામલો શાંત નહોતો થયો તેવામાં વધુ એક વિવાદ સર્જાયો છે અને આજે કથાકારે ટિપ્પણી કરી છે તેને લઈને હવે પોલીસ શું કાર્યવાહી કરે છે તેની પર સૌ કોઈની નજર છે. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.